કેમ છો મિત્રો? ઘણા મિત્રો મને એમના દીકરા દીકરીઓના લગ્ન નિમિત્તે જન્મકુંડળી બતાવવા આવે. એ વિષય પર એકવાર એક આર્ટિકલ પણ મેં લખ્યો હતો. હવે કેટલાય વાંચ્યો I don't know. મને કુંડળી બતાવે, સાહેબ જો નહીં, અમારી દીકરાની કુંડળી આ છોકરી સાથે મળે છે, આ છોકરીની કુંડળી અમારા દીકરા સાથે મળે. છોકરીવાળા હોય તો એ રીતે વાત કરે, છોકરા એ રીતે વાત કરે. પછી ઘણીવાર એ લોકો દલીલ કરે મારી સાથે, એટલે એમ કોઈ એવું જે કીધું હોય એ પ્રમાણે એ લોકો વાત કરે એમ કે આટલા વસા આવે છે ને આટલા વસા આવે છે ને છત્રીસે છત્રીસ વસા આવતા હોય ને એવા પણ મારી પાસે ઉદાહરણ છે મારા ફેમિલીના જ, કે જે લોકો આજે આ દુનિયામાં નથી. એ હસબન્ડ વાઈફમાંથી એક છવ્વીસ વર્ષે ચાલ્યો ગયા અને એક બત્રીસ વર્ષે ચાલ્યો ગયા. છત્રીસે છત્રીસ વસા મળતા હોય તેમ, એટલે મોર દેન ત્રીસ વસા એ લોકોના મળતા હતા એવી કુંડલીઓ. ને એવી ઘણી કુંડલીઓ મારી પાસે આવી હશે હમ કે જે લોકોના વસા ઓગણત્રીસ, ત્રીસ, પચીસની ઉપર જ એમ, તો પણ એ લોકો વચ્ચે કોઈ મેળ નહીં હતો. દાંપત્ય જીવનમાં અનેક પ્રકારના પ્રોબ્લેમ હતા. મૂળ વસ્તુ વસાની જોવાય. મહારાજો પાસે હશે હવે એમની પણ કોઈ મજબૂરી, મને પણ ઘણીવાર નથી સમજતી પડતી કે ઘણીવાર લગ્નના દસ વર્ષ પછી કે પાંચ વર્ષ પછી જ્યારે કોઈ ફેમિલી એમને હસબન્ડ વાઈફ બંને અથવા તો એમ કોઈ પણ મને જ્યારે કુંડલી બતાવવા આવે કે ભાઈ મારા દીકરાની વહુનો કેમ મેળ નથી પડ્યો, ડાયવોર્સ પર કેમ આવી ગયા, અમે તો મહારાજને કુંડલી બતાવીને લગ્ન કર્યા હતા, વસા પણ બધા મળતા હતા. આ વસાના ચક્કરમાં જ બધા અટવાય છે. હું એમ કે વસા તમે જુઓ એ કોમ્પ્યુટરની આખી ગણતરી, હવે ગણતરી છે, તમે આજે ગૂગલ પર પર કશે એનું સોફ્ટવેર હોય ને કુંડલી બે હજારની મેં બતાવી દે કે આટલા વસા છે. પણ વસા કરતાં તમે કોઈ પણ છોકરા છોકરીને કુંડલી જોવું જ હોય ને, કુંડલીમાં જોવું હોય તો એ લોકોનું દાંપત્ય સ્થાન જુઓ, કારણ કે દાંપત્ય જીવન રહેશે તો લગ્ન જીવન લગ્ન જીવન જ નહીં રહે તો બાકીની બધા પેરામીટર્સ જોઈને શું કરશો? એટલે પહેલું તો મને કોઈ મારી પાસે આવે ને, હું તો પહેલું તો દાંપત્ય સ્થાન જ જોઉં કે દાંપત્ય કેવું છે, કેવું રહેશે આ લોકો. બીજું હું ફાઇનાન્શિયલી જોઉં કે ફાઇનાન્શિયલી કેવું રહેશે. ત્રીજો પોઈન્ટ હું હેલ્થનો જોઉં. હવે આમાં તમે જેને પ્રાયોરિટી આપો ને, હું આ ત્રણ પોઈન્ટ મેઇન જોઉં. ચોથી વસ્તુ હું જોઉં વ્યક્તિનું કેરેક્ટર. મારી જોવાની આ રીત છે. હું આ ચાર વસ્તુ જોઉં ને પછી એના આધારે જ મારી હા હોય કે ના હોય.
સમજ્યા? બીજી વસ્તુ, હું એટલે આજના છોકરાઓને એક સલાહ આપું છું કે એના કરતાં તમારા કોઈ મિત્ર હોય, સાથે કોલેજમાં આજે બધા ભણતા હોય છે, કાસ્ટ ને એ બધું ચક્કર તમારી પર્સનલ મેટર છે, કઈ કાસ્ટમાં કરવું, શું કરવું, પોતાની કાસ્ટમાં કરવું, હું એ વિષયમાં નથી પડતો. પણ છોકરા છોકરી જો સાથે ભણતા હોય કે ફ્રેન્ડ્સ હોય, હમ તો એકબીજાને ઓળખો પહેલાં, અને એમ એકબીજાને બધું મળતું હોવું જોઈએ. કુંડલી કુંડલીનું કામ કરે છે, પણ દરેક વ્યક્તિના આજે બે વ્યક્તિ લગ્ન જીવન પર જ્યારે જાય છે તો પહેલાં તો મિત્ર હોવું જરૂરી છે. એટલે તમે પહેલાં ફ્રેન્ડ બની શકો એમ છો, કોલેજમાં સાથે ભણતા હોય કે કશે પણ તમારી મુલાકાત થતા હોય તો પહેલાં સારા ફ્રેન્ડ બનો. ફ્રેન્ડ બની શકો છો. ફ્રેન્ડ બન્યા પછી તમે સાથે હરતા ફરતા હોય કે કંઈ પણ કોલેજમાં હોય કે ગમે ત્યાં હોય, તમે એકબીજાને મળવાનું થતું હોય, એકબીજાના વિચાર જાણો, એકબીજાનું જીવન પદ્ધતિ જાણો, એકબીજાની ફેશન જાણો, સમજ્યા? આ ખાવા પીવાથી લઈને હરવા ફરવા સુધીની બધી આદતો એકબીજાની સમજો અને એકબીજાની સાથે મેચ થાય છે એમ. પેલાને હિલ સ્ટેશન ફરવા જવું હોય ને પેલીને મંદિરે ફરવા જવું હોય તો એ બેનો કોઈ દાડ મેળ નહીં પડે. પેલા ભાઈને વેજ ગમતું હોય ને પેલા બેનને નોનવેજ ગમતું હોય તો એ લોકોનો પણ મેળ નહીં પડે, સમજ્યા? એટલે આચાર વિચાર ને આહાર, આચાર એટલે જીવન પદ્ધતિ, એની આચાર વિચાર અને આહાર, આ ત્રણ મેળ પડતા હોય ને હું તો એ બે છોકરાઓનો આગળ મેળ પડે. અને ચોથું મેઇન ફેક્ટર એજ્યુકેશન છે. એજ્યુકેશનનો ગેપ છે ને એ ભવિષ્યમાં સારું કપલ હોય તો ઠીક છે, બાકી ભવિષ્યમાં એ ઈગોનું કારણ બને છે. એટલે તમારા બંનેનું એજ્યુકેશન પણ છે ને મેળ ખાતું હોવું જોઈએ, એકબીજાને ટક્કર આપે ને એવું હોવું જોઈએ, સમજ્યા? એટલે એજ્યુકેશન પણ જુઓ, એકબીજાના એજ્યુકેશન જુઓ, એકબીજાના વિચાર જુઓ, એકબીજાની સમજણ જુઓ, એકબીજાની રહેવાની ખાવાની પીવાની બધી સ્ટાઇલ જુઓ, આ બધું એકબીજાનું મેળ કરતું હોય. તે ઉપરાંત પાછું એક બહુ મહત્ત્વનો આજકાલનો ફેક્ટર છે, અત્યારે ફિલ્મોનો જમાનો છે ને, આધુનિક જમાનો છે ને, તો મોટું ફેક્ટર છે અત્યારે લુક. બધાને શાહરૂખ ખાન જોઈએ ને બધાને ઐશ્વર્યા રાય જોઈએ, બધાને અક્ષય કુમાર જોઈએ ને બધાને બીજી એક્ટર આપણને નામ નહીં યાદ આવે, પણ આવું છે એમ, સમજે? બધાના રોલ મોડલ આજકાલ બધા ફિલ્મ સ્ટાર ને એ બધા થઈ ગયા છે, બરાબર, સેલિબ્રિટી એમ. એટલે બધાની ચોઈસ હવે એટલી બધી ઊંચી થઈ ગઈ છે ને, હમ એટલે તમે તમારી રીતે જ આ બધું ચેક કરી લો. આ બધું જન્માક્ષર જોવાથી નહીં મળે. જન્માક્ષર મારા જેવાને બતાવવો હોય ને તો એને આટલું જ પૂછો, દાંપત્ય જીવન કેમનું છે, ધનનું સુખ કેવું છે, શારીરિક તંદુરસ્તી કેવી છે, આનું ચરિત્ર કેવું રહેશે, આ બધું ખબર પડી જ જાય.
બતાવવા હોય તો આ બતાવો, નહીં તો એકબીજાની પસંદગીથી લગ્ન કરી લેવાના. જાત ફાત એ બધું તમારું મેટર નહીં, તમે જાણો ને તમારું ફેમિલી જાણે. પણ છોકરો કે છોકરી એકબીજાને બરાબર સમજતા હોવા જોઈએ. બંનેના એજ્યુકેશન પણ એમ ટક્કર ઝીલે એકબીજાને એકદમ. એક જણ એકદમ બીએસસી એમએસસી હોય ને બીજું આઠમું દસમું પાસ હોય તો કંઈ મેળ નહીં પડે ભાઈ. શરૂઆતમાં બધું ચાલે, સારું લાગે, પછી બે ત્રણ વર્ષ પછી બધા ગેપ બધા ગેપ પડવા માંડે, થોટ્સના ગેપ બરોબર બધું જ એમ. બહુ ઓછા કપલ હોય કે જેમાં આ વસ્તુ ચાલી જાય એમ. અમારા જમાનામાં તો ચાલ્યું જ જતું હતું, પણ હવે તો મને લાગે છે કે બહુ તકલીફ છે. એટલે એજ્યુકેશનનો ગેપ બહુ મહત્ત્વનો છે. પસંદ કરો ને તો તમારી લેડી છોકરીનું કોમર્સ છે તો છોકરો પણ કોમર્સવાળો જ શોધો એમ. એ ડૉક્ટર હોય ને પેલી કોમર્સમાં, એ લોકોના પણ મેળ નથી પડતા. એક જ ફિલ્ડમાં હોય ને તો હસબન્ડ વાઈફ પણ એક જ ફિલ્ડમાં જોડાયેલા રહે ને તો એક ટ્યુનિંગ રહ્યા કરે એમ. આવું બધું જુઓ, બધું મહારાજ પર ને કુંડલી પર નહીં છોડી દો. મહારાજ શું જોવાનું અંદર? મારા જેવું હોય તો ચાર જ ફેક્ટર જોઈએ. મેં તમને કીધું, દાંપત્ય સુખ છે, ધન સુખ છે, શરીરની તંદુરસ્તી આની કેવી રહેશે, હં ચરિત્ર જોઈશ, આયુષ્ય પર થોડી નજર કરી કે આયુષ્ય કેવું છે. વસા બસા હું નથી જોતો, હું કોઈ દિવસ વસા નહીં જોઉં, કારણ કે બે ત્રણ મેં બે ચાર કુંડલીના વસા મેર કરીને વસા સુપર બતાવે પણ અંદર તો બધું ડખો જ હતો. હવે કઈ રીતે હું હા પાડું? એવી કેટલીય કુંડલી જોઈ ને આ બધા વસાવાળા જ મારી પાસે આવે છે કે જો ને આ અમારા પોયરાઓનો મેર નથી પડ્યો, સંજયભાઈ આમાં શું છે? મેં કીધું કયા મહારાજને બતાવેલું? કે અમે તો બતાવેલો, આટલા વસા મળતા હતા, આવું બોલે. અરે ભાઈ, વસા ખાલી વસા નહીં જોવાય. મહારાજ પાસે મહારાજ પાસે શું છે કે એ લોકો પાસે પણ ઓપ્શન નહીં હોય, હં તો એ શું કરે એમ. તો હવે એ લોકો પણ આ ઓપ્શન લઈ લીધો છે વસાનો. તો ખાલી વસા પર નહીં જાઓ એમ. હું તો જેટલા મહારાજ પણ કુંડલી જોતા હોય ને એ લોકોને પણ મારા મારા અનુભવના આધારે કહેવું, હું કંઈ એવો શાસ્ત્રોક્ત પંડિત નથી, હા, મારાથી એમને સલાહ પણ નહીં અપાય, પણ એક સજેશન કરું છું એમને હં કે કોઈ પણ ફેમિલી તમારી પાસે જો કુંડલી બતાવવા આવે છોકરા છોકરી, તો ખાલી વસા પર દ્રષ્ટિ નહીં કરો એમ. એ લોકોનું દાંપત્ય સુખ ને આ બધું જુઓ એમ, કારણ કે જે જીવનમાં જે જરૂરી છે તે મેઇન વસ્તુ જોવી જોઈએ એમ. કારણ કે મેં ઘણા કુંડલીના વસા મેર કર્યા છે, જોયું પચીસની ઉપર હોય પણ દાંપત્ય સ્થાનમાં તો બાર વાગી ગયા હોય. ઘણાનું ફાઇનાન્શિયલ એકદમ ડાઉન હોય, ઘણાની તંદુરસ્તી ખરાબ હોય, તો પચીસ ઉપર વસાવાળો ઘોડો ચાલવાનો જ નથી. ટાયરમાં જ પંચર હોય તો કે કાં સુધી ચાલે? ટ્યુબલેસ ટાયર હોય તો પણ કાં સુધી ચાલે? એટલે મેઇન જે ફેક્ટર છે જીવનના ચાર, તે તમે જુઓ. કોઈ પણ છોકરાની કુંડલી હોય કે કુંડલી છોકરીની કુંડલી હોય તો જુઓ એમ. જો જોડા તો પરમાત્મા જ બનાવે છે, એટલું સમજીને ચાલજો. બહુ કુંડલી બતાવો ને તો કંઈ મેળ નથી પડવાનો.
એવા ભાગ્યે જ કોઈના ગ્રહ અમારી પાસે આવતા હોય કે બેની કુંડલી એમ લાગે કે આ રામ અને સીતાના એ લોકો એ તો પરમાત્માના અવતાર હતા, બરાબર ને? ભગવાન રામ વિષ્ણુનો અવતાર, સીતા મહાલક્ષ્મી, કેટલું દુઃખ પડ્યું એ લોકોને. આ સંસાર છે ભાઈ, એટલે અહીંયા દુઃખ તો પડવાનું જ. તમે એમ ઈચ્છો કે મારી છોકરીને દુઃખ જ નહીં પડે, કે તમે એમ ઈચ્છો કે મારી છોકરી, મારા છોકરાને સીતા જ મળે ને સીતાની જેમ એકદમ ડાહી રહી, એ બધું એ ભગવાન ખુદ હેરાન થયા અહીંયા આવીને. ભગવાન કૃષ્ણ છેલ્લે સુધી ઇન્ડિયા તો રાધા નહીં મળી. ખુદ પરમાત્માના અવતાર જ બતાવે છે. રામ સીતાને કેટલું દુઃખ પડ્યું, ભગવાન હતા ખુદ. એટલે સંસારમાં આવે એટલે અહીંયાના કાલચક્ર તમારે must you must have to face. એ છોકરાને આ ફેસ કરવાની હિંમત આપો. મેં લગ્ન કર્યા તો કુંડલી બતાવવા ગયેલો, મારા મમ્મી પપ્પાએ મને પૂછ્યું તો મેં કીધું જેવી જે છોકરી મને પસંદ પડી ગઈ, છોકરી મને એમ જોયું હા it's okay, બરાબર છે. હમ પણ પછી કે એ છોકરીને આપણી સાથે ટકાવી રાખવી એ આપણે પુરુષ તરીકે આપણું કામ છે. દાંપત્ય જીવન ટકાવવું એ હસબન્ડ વાઈફ બંનેની મેટર છે. બંને વચ્ચે પ્રેમ હોવો જોઈએ. અને ગમે એટલા વાવાઝોડા આવે, એક વસ્તુ હોવું જોઈએ, પ્રેમ. પ્રેમ હોય તો ગમે તેટલું વાવાઝોડું આવે ને કોઈ દિવસ તમે છૂટા નહીં પડો. અરે અત્યારે નાની નાની બાબતમાં બધા ડાયવોર્સ લઈ લે છે. ઈગો જ બહુ છે હસબન્ડ વાઈફમાં. ઈગો શું હોય? સવારે ઝઘડો થયો સાંજે પતી જવો જોઈએ. તમે પતિ પત્ની છો, એક અંગ છો. મહાદેવને પાર્વતીને બતાવે ને ફોટો, અડધું મહાદેવનું શરીર ને અડધું પાર્વતીનું, એક અંગ છો તમે. આવી માનસિકતા હોય તો દાંપત્ય જીવન ટકે. મહારાજને કુંડલી બતાવવાથી દાંપત્ય એ તો જુઓ એટલે કે આમાં આ છે તે છે, તેને શું કરવાનું? કુંડલી બતાવવું હોય તો બતાવો, તમારા સંતોષ ખાતર બતાવો, સેટિસ્ફેક્શન માટે બતાવો એમ એમ. પણ જોવાવાળા પણ મારા જેવું હોવો જોઈએ ને કે ભાઈ આમાં આ પ્રોબ્લેમ છે. પણ તે છતાં પણ તમારા બે વચ્ચે પ્રેમ હોય, લાગણી હોય, અથવા તમારામાં એટલી મેચ્યોરિટી હોય, ભલે ને તમારે એરેન્જ મેરેજ હોય કે ભાઈ હું જે હશે તે હું જોઈ લઈશ એમ, મારી પત્ની છે હું નિભાવી લઈશ એમ, મારો પતિ છે હું નિભાવી લઈશ, આવી જોઈએ એમ, ખમીરતા જોઈએ, આવું સમર્પણ જોઈએ. સમર્પણ વગર છે ને લગ્ન જીવન ભાઈ ટકતું નથી. ગ્રહ તો ગ્રહોનું કામ કર્યા જ કરે, સંસાર છે એટલે એમાં તો સુખ દુઃખની ચક્કી ચાલ્યા જ કરવાનું. કોઈનું દાંપત્ય જીવન સુખી, કોઈનું દાંપત્ય જીવન દુઃખી. એ બધું કુંડલી જોઈ જોઈને, બધા ઘર જોઈ જોઈને, છોકરી જોઈ જોઈને બધું ફિલ્ટર કરી કરીને કંઈ કંઈ લગ્ન નહીં થાય ભાઈ. છોકરાને છોકરી પસંદ પડી ગઈ, છોકરીને છોકરો પસંદ પડી ગયો, તમારા એજ્યુકેશન થોડા આમ બરાબર છે, થોડું ઘર જોઈ લો, આ જોઈ લો, it's okay. બાકીને તો બે જ જીવવાનું છે ને. મા બાપ તો બાળકોને પૃથ્વી પર લાવે છે, જીવવાનું તો આપણે છે ભાઈ.
બધું ચાલી ચાલીને બધું ગાંધીજી ચાલ્યા કરો તો કઈ મેળ નહીં પડે. છોકરીનો બાપ શું કરે છે, છોકરાનો બાપ કરે, ભાઈ એના બાપને હોય તો હું છોકરામાં ખમી થતું હોવું જોઈએ, છોકરીમાં હોવું જોઈએ. એનો બાપ ભલે ને ગંગુ તેલી હોય કે છોકરાનો બાપ ભલે ને ગંગુ તેલી હોય, એમ આપણામાં હોવું જોઈએ, આપણામાં કેબિલ કેલિબર હોવું જોઈએ. આપણું દાંપત્ય જીવનને ટકાવવું એ આપણી ફરજ છે, હસબન્ડ વાઈફ બંનેની ફરજ છે. અને ગમે તેટલા વાવાઝોડા આવે ને એકબીજા પ્રત્યે પ્રેમ હોય તો હું ચેલેન્જ મારું છું, બોલો ગમે તેવો જ્યોતિષ એમ કે ને કે આ લોકોના ડાયવોર્સ થઈ જાય, નહીં થાય. બોલો ગ્રહ શું કરવાના? ગ્રહ શું કરવાના? તમારા બે વચ્ચે પ્રેમ હોય તો પરમાત્મા પણ સરકાર તમને સહકાર આપે, ગ્રહોને પણ હટી જવું પડે. હસબન્ડ વાઈફ વચ્ચે મેઇન તો પ્રેમ હોવો જોઈએ, એકબીજા પ્રત્યેનું કમિટમેન્ટ હોવું જોઈએ, એકબીજા પ્રત્યેનું સમર્પણ હોવું જોઈએ, ત્યારે દાંપત્ય જીવન ટકે છે. બધું જ કુંડલી, બધું જ બધું જ બધું બધા જ પેરામીટર્સ જોયા કરો તો ભાઈ કોઈ દિવસ મેળ નહીં પડે. એવું એક વ્યક્તિ બતાવો કે જે સંપૂર્ણ છે. પરમાત્મા ખુદ સંપૂર્ણ નથી, એને એના અવતાર કાર્યમાં બતાવ્યું જ છે ને. રામ સીતાનું ઉદાહરણ, કૃષ્ણ અને રાધાનું જોઈ લો ને, બધું તમારી નજર સમક્ષ જ છે. તમે કઈ એના કરતાં એ છો કે તમે એના કરતાં વધારે સુપ્રિયાટીનું વિચારો છો, બધું કમ્પ્લીટ જ હોવું જોઈએ મારું. <laughs> આ સંસાર છે ભાઈ, આ સ્વર્ગ અને સપના નથી. સ્વર્ગની પણ આપણે કલ્પના જ કરીએ છીએ ને, જે હોય તેને જ ખબર હોય કે ત્યાં શું છે. <laughs> અહીંયા જ સ્વર્ગ બનાવો, તમારું જીવન અહીંયા જ સ્વર્ગ બનાવો. હસબન્ડ વાઈફ વચ્ચે એવો પ્રેમ હોવો જોઈએ કે તમારો સંસાર સ્વર્ગ બને. મા બાપને બાળકો વચ્ચે એવો પ્રેમ હોવો જોઈએ કે તમારો સંસાર સ્વર્ગ બને. સ્વર્ગને જીતાજી જ અનુભવ કરો ને. ફરીથી કહી દઉં છું, ગમે તેટલી કુંડલી બતાવો, હમ એકબીજાના વિચાર, આચાર, આહાર, ફેશન, ફરવા જવાના શોખ, આ બધા શોખ મેર પડે. અને તેના ઉપરાંત એક મેઇન ફેક્ટર, એકબીજા પ્રત્યેનું પ્રેમ અને એકબીજા પ્રત્યેનું કમિટમેન્ટ, ગમે તેવી પરિસ્થિતિમાં એકબીજા પ્રત્યે વફાદારી, ત્યારે દાંપત્ય જીવન ટકે છે. અને એવા દાંપત્ય જીવન પર પરમાત્માની મહેર થાય છે, થાય છે ને થાય છે. આજે નહીં તો કાલે તમને નહીં આપશે તો તમારા બાળકોને આપશે, તમારા બાળકોને ને એના બાળકોને આપશે. ભગવાનને મહેર કરવા કરવી જ પડે. બસ એકબીજા પ્રત્યે કમિટમેન્ટ હોવું જોઈએ તમારું, એકબીજા પ્રત્યે વફાદારી હોવી જોઈએ, એકબીજા પ્રત્યે તમારો પ્રેમ હોવો જોઈએ, સમર્પણ હોવું જોઈએ. તમે કોઈ બારી ખોલો તો કોઈ અંદર આવે ને, કોઈ દરવાજો ખોલો તો કોઈ અંદર આવે ને. તમારા દિલના દરવાજામાં એકબીજા પ્રત્યે કમિટમેન્ટ હોવું જોઈએ, સમજ્યા? ત્યારે જીવાય છે.
છોકરો શું કરે, છોકરી શું કરે, છોકરાનો કેટલો પગાર છે, છોકરાનો બાપનો કેટલો બિઝનેસ છે, આ બધું તમે કોની હારે લગ્ન કરાવવાના? તમારી પોરીના કે તમારા પોયરાના કોની હારે લગ્ન કરવાના? અરે એ બે જીવવાનું છે, એ બેને નક્કી કરવા દો ને. અને જીવતા પહેલાં એ બે દરેક છોકરા છોકરી મારો આ છે ને આર્ટિકલ સાંભળે. બધું આ તમારું મેર ખાતું હોય, વિચાર, આચાર, આહાર બધું મેં જે તમને કહ્યું તે હમણાં. હમ અને એકબીજા પ્રત્યે જીવન નિભાવવાની કમિટમેન્ટ હોય એમ. લગ્ન કરે ને તે પહેલાં માણસના મનમાં આવી ખુમારી હોવી જોઈએ કે હું જે કંઈ પણ છું તો મારા ફ્યુચરના હસબન્ડ માટે છું, હું જે કંઈ પણ છું તો મારી ફ્યુચરની વાઈફ માટે છું. તેવા માણસ દાંપત્ય જીવન નિભાવી શકે છે. એમ નથી નિભાવાતું. કમિટમેન્ટ હોય છે માણસનું. જે રીતના આપણું પરમાત્મા સાથે પણ એવું કમિટમેન્ટ હોવું જોઈએ એમ. જીવન શોર્ટકટ નથી, દાંપત્ય જીવનમાં પણ કોઈ શોર્ટકટ નથી. બહુ લોંગ રેસનો ઘોડો છે દાંપત્ય જીવનનો. છોકરાઓને મજબૂત બનાવો અને ખુદ મજબૂત બનો કે પપ્પા અમે જે પરિસ્થિતિ આવે એને સામનો કરીને રહીશું. એનું નામ નારી કહેવાય, એનું નામ નર કહેવાય. અગાઉ પણ કહ્યું છું, ગમે તેટલા આધુનિક બનો, ફેશન કરો, પણ તમારી સંસ્કૃતિને નહીં છોડો. તમે સંસ્કૃતિને ભૂલી ગયા છે, સંસ્કૃતિના કમિટમેન્ટને ભૂલી ગયા છે, સંસ્કૃતિના દાંપત્ય જીવનની તમે જે જે એકબીજા પ્રત્યેની જે કમિટમેન્ટ છે તેને તમે ભૂલી ગયા છે. એટલે આજે આટલા બધા ડાયવોર્સ થાય છે અને બધા ઝઘડા થાય છે. જે માણસ છ મહિના પહેલાં તમને બહુ સારો, આજે એકદમ કેમ બુરો થઈ ગયો? ખામીઓ પર ધ્યાન આપવાથી આ બધું થાય છે. મેં અગાઉ પણ તમને ઘણા લેખમાં કહ્યું છે ને, વ્યક્તિની ખામીઓ નહીં જો, ખૂબી જો. હસબન્ડ વાઈફ હોય ને તો એકબીજાની ખૂબીઓને પર ધ્યાન આપો. અરીસા સામે ઊભા રહો તો તમને પોતાને પણ ખ્યાલ આવી જવો જોઈએ કે મારામાં પણ આ ખામીઓ છે. આત્મચિંતન કરવું જોઈએ માણસે. કોઈ કોઈ પરફેક્ટ નથી, માણસ જ નથી પરફેક્ટ, તો એનું દાંપત્ય જીવન ક્યાંથી પરફેક્ટ રહેવાનું? એટલે એકબીજાની ખૂબીઓને લઈને ચાલવું પડે ત્યારે સંસાર બને. ખાવાના ખેલ નથી લગ્ન કરીને પરિવાર બનાવવું. It's a big, આ બહુ મોટું એ છે. ચલો મળીએ. ગુરુદેવ દત્ત બાબા, સંજુ બાબાના સૌને પ્રણામ. હા, ઘણીવાર સાચું પણ સખ્ત શબ્દોમાં કહેવાની મારી ટેવ છે, મારી જ ભાષામાં, સુરતી, પ્યોર સુરતીમાં, બરાબર ને? મારા શબ્દ સખત લાગે, અઘરા લાગે, પણ આ જ સત્ય છે. હં છોકરાઓને મજબૂત બનાવો. તમારી છોકરી હોય તો એને સંસ્કાર આપો. હમ જીવનમાં વ્યક્તિએ એક જ વ્યક્તિનું પરખું સેવવું જોઈએ. તમારી બાજુમાં સુનાર વ્યક્તિ જીવનના અંતિમ શ્વાસ સુધી એક જ વ્યક્તિ હોવું જોઈએ, એને કહેવાય કમિટમેન્ટ.
ગમે તેટલું દુઃખ આવે, સુખ આવે, એની સાથે રહેવું જોઈએ. એનું નામ કહેવાય કમિટમેન્ટ. અને દુઃખમાં એકબીજાના સહયોગી થવું પડે, રસ્તો કાઢવો પડે. એના માટે તો ભગવાન એકના બે ભેગા કરે છે. બધું એક જ વ્યક્તિ કરવાનું હોય તો ભાઈ તમને ભેગા હું કામ કરતે? બાળકો પણ આવે તો એને યોગ્ય માર્ગદર્શન આપવાનું. પેરેન્ટ્સ, માતા પિતાનો કંઈક અર્થ સમજો. જવાબદારીનું કામ છે, મોજ શોખ કરવાનું કામ નથી લગ્ન જીવન. ચાલો મળીએ. સુરતથી સંજય બોડીવાલાના સૌને પ્રણામ. હસતા રહેજો, રમતા રહેજો અને બસ શાંતિથી જીવો, બરાબર ને? આધુનિક રહો, ફેશન કરો, પણ જે આ મેં વાત કરી ને તે તમારી સંસ્કૃતિને, કલ્ચરને નહીં ભૂલો. એને પકડી રાખશો ને એમાંથી તમને બધા રસ્તામાં. આપણી સંસ્કૃતિ એટલી ભવ્ય છે દોસ્ત કે તમારું ક્યારેય પણ ડાઉનફોલ નથી કરતું વ્યક્તિ તરીકે, વ્યક્તિત્વ તરીકે. સમજી ગયા? સંસ્કૃતિનો એક એક પગ સંસ્કૃતિમાં હંમેશા રાખો, બરાબર? મળીએ ત્યારે. સંજય બોડીવાલાના સૌને પ્રણામ. મળીએ. Nice to meet you all. Okay, bye.